નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌ પ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો બે હજારનો વીસમા હપ્તાની તારીખ જાહેર, જાણી લેજો અને ખેડૂત પણ ખુશ થવા લાગ્યા છે. જી હા દોસ્તો, દેશભરના કરોડો કરોડો ખેડૂતો માટે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના એટલે કે મિત્રો વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આ યોજના ખેડૂતો માટે નાણાકીય સહાયનો એક મહત્વપૂર્ણ સ્ત્રોત છે. આ યોજના હેઠળ દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય સરકાર દ્વારા બે હજાર રૂપિયાના હપ્તામાં તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. મિત્રો, હવે ખેડૂતોને મદદ કરવા માટે સરકારે આ યોજનામાં મોટો ફેરફાર કર્યો છે. ચાલો વિગતવાર જાણીએ કે શું બદલાવ અને શું વિગતવાર બદલાવ કરવામાં આવ્યો છે અને મિત્રો ખેડૂતો પર તેની શું અસર પડશે, તો જાણી લેજો. મિત્રો, ઘણા ખેડૂતો એવા છે જેમને હપ્તા કોઈ પણ કારણોસર તેમના ખાતામાં આવતા નથી, જેના કારણે મિત્રો ખેડૂતોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. જ્યારે મિત્રો સરકારે જિલ્લા સ્તરે નોડલ અધિકારીઓની નિમણૂક કરી હોવાથી ખેડૂતોને અહીં તહીં ભટકવું પડશે નહીં, કારણ કે જેમાં તમે નોડલ અધિકારીઓના મોબાઈલ નંબર અથવા ઈમેલ પણ પણ ફરિયાદ કરી શકો છો. મિત્રો, આ ફેરફારથી ખેડૂતોને મોટી રાહત મળશે, કારણ કે હવે તેમને નોડલ ઓફિસરની મદદથી તેમને બધી સમસ્યાનું નિરાકરણ મળશે. અને એવું જ કહેવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જ્યારે મિત્રો જૂન બે હજાર પચીસમાં જાહેર થઈ થઈ શકે છે. એટલે કે મિત્રો આ પહેલા યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો, જેના કારણે મિત્રો નવ પોઈન્ટ આઠ કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો હતો. જ્યારે મિત્રો લાભાર્થીઓને બે પોઈન્ટ ચાર કરોડ મહિલા ખેડૂતોને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો આગામી ચોવીસ કલાકમાં ભારે વાવાઝોડું, આંધી અને ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જાણી લેજો મિત્રો, ગુજરાતમાં હવામાન સતત બદલાતું રહ્યું છે અને આ દિવસોમાં રાજ્યભરમાં મિત્રો ભારે વરસાદ અને તોફાનનો સમયગાળો ચાલી પણ રહ્યો છે. જ્યારે મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોવાથી તારીખ ત્રીસ સુધી ગુજરાતમાં ચાલીસથી લઈને મિત્રો પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા વરસાદની પૂરેપૂરી સંભાવના પણ રહેલી છે. તો મિત્રો બીજી તરફ આજે મોડી સાંજથી ઉત્તર ગુજરાતના જિલ્લામાં વરસાદી વાતાવરણ રહેશે. જ્યારે મિત્રો આવી સ્થિતિમાં હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે મોટી આગાહી પણ કરી દીધી છે. હવામાન વિભાગની હાલની આગાહી મુજબ આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે પવન ફૂંકાઈ પણ શકે છે. મિત્રો આ સાથે કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. અને આ ઉપરાંત ગુજરાતના પાટણ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી જિલ્લામાં ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા સાથે હળવો વરસાદ પણ પડી શકે તેમ છે.
ત્યારબાદ મિત્રો ફરી સાવધાન રહેવાની શક્યતા. જી હા દોસ્તો, ફરી કોરોના આવ્યો છે એટલે કે સાવધાન રહેવું પડશે. લાંબા સમયથી મિત્રો રાહત બાદ કોરોનાએ મિત્રો ફરી ગુજરાતમાં એન્ટ્રી કરી લીધી છે. જ્યારે મિત્રો રાજ્યભરમાં હાલ કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં મિત્રો હાલ ત્યાસી એક્ટિવ કેસ જોવા મળ્યા છે. એક જ અઠવાડિયામાં મિત્રો કોરોનાના એક્ટિવ કેસમાં સોતેરનો વધારો થયો છે. જો કે હજુ સુધી કોઈ જાનહાનિ નથી અને આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી વિગતો અનુસાર જી હા દોસ્તો, ગુજરાતમાં કોરોનાના સાત એક્ટિવ કેસ હતા. આમ છેલ્લા અઠવાડિયામાં એટલે કે સપ્તાહમાં કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો જોવા મળ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં ચૌદ દર્દીઓ કોરોનાની સાજા થઈ ચૂક્યા છે. વધુ રાહતની વાત પણ એ છે કે કોરોનાથી હજુ કોઈ સુધી એક પણ મૃત્યુ થયું નથી. રાજ્યમાં કોરોનાના મોટા ભાગના દર્દીઓ હાલમાં હોમ આઇસોલેશનમાં મિત્રો સારવાર હેઠળ જોવા પણ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો હાલ અત્યારે મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. હવે રેશન કાર્ડ ધારકોને દર મહિને મળશે એક એક હજાર રૂપિયા. જી હા દોસ્તો, દરેક રેશન કાર્ડ આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જી હા દોસ્તો, સરકાર લોકોને આકર્ષવા માટે સમયાંતરે અલગ અલગ યોજનાઓ મિત્રો લઈને આવે છે. જી હા દોસ્તો, હવે સરકારે મિત્રો રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજના લઈને આવી રહી છે. સરકારે એક એવી એવી યોજનાની જાહેરાત કરી છે જેનો લાભ મોટા ભાગના ગરીબ લોકોને પણ મળી શકે છે. અને આ યોજના હેઠળ તે પરિવારોને દર મહિને અનાજની સાથે સાથે મિત્રો એક હજાર રૂપિયા પણ મળશે. જેમની આર્થિક સ્થિતિ સારી નથી તેમના માટે મિત્રો આ યોજનામાં આ યોજના લાવવામાં આવી છે. અને આ યોજનાનો ઉદ્દેશ માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદોને પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવાનો પણ છે. અને આ યોજનાનો લાભ ફક્ત તે લોકોને જ મળી શકે છે જેઓ મિત્રો માપદંડો પર પૂરા એટલે કે પૂરા ઉતરતા હશે. અને મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે સૌ પ્રથમ તમારા માટે રેશન કાર્ડ ધારક હોવું ફરજિયાત છે. તમારી વાર્ષિક આવક બે લાખ રૂપિયા ઓછી હોવી જોઈએ અને રેશન કાર્ડ કેવાયસી હોવું જોઈએ. અને આ યોજનાનો દરેક લાભાર્થીઓને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે, જેમાં દરેક લાભાર્થીઓના બેંક ખાતામાં દર મહિને એક એક હજાર રૂપિયાની નાણાકીય સહાય મોકલવામાં પણ આવશે. તો ખરેખર મિત્રો રાશન કાર્ડ ધારકોને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. હવે રાશન કાર્ડ ધારકોને રાશનની સાથે સાથે એક એક હજાર રૂપિયા દરેકના ખાતામાં આવી શકે તેમ છે. ત્યાર પાસે મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ડુંગળીના ઉત્પાદકોને રોવાનો વારો આવ્યો છે. એટલે કે દરેક ખેડૂત જે ડુંગળીનું ઉત્પાદન કરે છે એવા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ડુંગળીની ખાસિયત એ છે કે તેની દરેક મુમેન્ટમાં કોઈને કોઈ રડાવતી જાય છે. જ્યારે મિત્રો જો ડુંગળીના ભાવ વધે તો પ્રજા પ્રજાની આંખમાંથી આંસુ પડે અને ભાવ ઘટે તો ડુંગળીનું ઉત્પાદન કરતા એટલે કે ખેડૂતોના આંખમાંથી પાણી પડી શકે છે. જો ચૂંટણી સમયે તેવા સંગ્રહ કરનાર બિંદાસ્ત બને તો સત્તાધારી પક્ષને રોવાનો વારો આવે છે. અને મિત્રો હાલમાં ડુંગળીની માર્કેટનું તેનું ઉત્પાદન કરતા કિસાનોનો રોવાનો વારો આવ્યો છે, કેમ કે ડુંગળીના હોલસેલના ભાવ સાવ જ તળિયે પહોંચી ગયા છે. જ્યારે મિત્રો મહારાષ્ટ્રમાં જે ડુંગળી ચાલીસ રૂપિયા વેચાતી હતી તે મિત્રો હવે માત્ર ને માત્ર સાત રૂપિયા વેચાય છે અને મુંબઈના મેટ્રોપોલિટન માર્કેટમાં આવતી ડુંગળી ફેબ્રુઆરીમાં પોત્રીસથી લઈને ચાલીસ રૂપિયા કિલો વેચાતી હતી તે મિત્રો આજે માત્ર ને માત્ર સાત રૂપિયાથી લઈને બાર રૂપિયા કિલોમાં વેચાઈ રહી છે. ત્યારબાદ મિત્રો હવે ખેડૂતોને ક્યાં જવું ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. મિત્રો વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં બે દિવસથી થયેલા કમોસમી વરસાદના લીધે ચાર હજાર હેક્ટર જમીનમાં પાકને નુકસાનીનો પ્રાથમિક અહેવાલ મળ્યો છે. જિલ્લાના ખંભાત, તારાપુર, સોત્રીજા, આંકલાવામાં ડાંગર, બાજરી અને કેળના પાકને મિત્રો ભારે નુકસાન જોવા જાણવા મળ્યું છે. જ્યારે મિત્રો આણંદ જિલ્લાના ગુરુવારે મધ્યરાત્રિએ વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો હતો, જેમાં તારાપુર તાલુકામાં એક ઇંચ અને પેટલાદ અને આંકલાવમાં તાલુકામાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. જ્યારે મિત્રો ખેડૂતો પાસેથી મળતી માહિતી મુજબ જિલ્લાભરમાં અંદાજિત પચીસ હજાર હેક્ટર વધુ જમીનના ડાંગર, બાજરી અને કેળના પાકને જમીન દોસ્ત એટલે કે નષ્ટ થઈ જતા ખેડૂતોને મિત્રો પાયમાલ સર્જાય તેવી સ્થિતિનું નિર્માણ જોવા મળ્યું છે. જ્યારે મિત્રો જિલ્લામાં વહેલી તકે નુકસાનીનો સર્વે કરવામાં આવે અને ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે તેવી મિત્રો ઉત્સાહ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી છે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.